શું તમે સીટી સ્કેન કે એમઆરઆઈના ભાવથી પરેશાન છો? તો હવે ગભરાશો નહીં મિત્રો, આપણે આવી ગયા છીએ કૃષ્ણા ઇમેજિંગ સેન્ટરમાં, જ્યાં સમગ્ર ગુજરાતના પ્રાઇવેટ ઇમેજિંગ સેન્ટરોમાં સૌથી રાહત દરે સીટી સ્કેન કરી આપવામાં આવે છે. તો ચાલો, સાથે મળીને મુલાકાત લઈએ. મિત્રો, અહીં એન્ટર થતાની સાથે જ ખૂબ જ સુંદર વેઇટિંગ એરિયા જોવા મળે છે, તેમજ ક્વોલિફાઈડ સ્ટાફ દ્વારા વ્યવસ્થિત રીતે માર્ગદર્શન આપવામાં આવે છે. કૃષ્ણા ઇમેજિંગ સેન્ટરમાં અત્યાધુનિક સીટી સ્કેન અને 1.5 ટેસ્લા એમઆરઆઈ સાથે સ્પષ્ટ ઇમેજ મળે છે. ઇમરજન્સી કિસ્સાઓની વાત કરીએ તો તાત્કાલિક સ્કેનિંગ અને રિપોર્ટિંગ કરી આપવામાં આવે છે. કૃષ્ણા ઇમેજિંગ સેન્ટરમાં દર્દીઓ માટે વ્હીલચેર, સ્ટ્રેચરની સુવિધા ઉપલબ્ધ છે. તમારા રિપોર્ટ નિષ્ણાંત ડોક્ટરો દ્વારા 100% ચોકસાઈ સાથે જ કરવામાં આવે છે. મિત્રો, તમારું આરોગ્ય એ જ અમારું મિશન. તો આજે જ મુલાકાત લો કૃષ્ણા ઇમેજિંગ સેન્ટરમાં, જ્યાં વિશ્વ કક્ષાની ક્વોલિટી, ઝડપી સર્વિસ અને સૌથી ઓછી કિંમતમાં સીટી સ્કેન કરી આપવામાં આવે છે. એડ્રેસ અને કોન્ટેક્ટ નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, જરૂરથી મુલાકાત લેજો.